દૈનિક બાઈબલના વાંચનો. તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ, સામાન્ય કાળના અઠ્યાવીસમા અઠવાડિયાનો ગુરુવાર.
આજે માતા ધર્મસભા સંત હેદવીગ, સંત માર્ગરેટ, પુનિત અગુસ્તીન તેવરાપરંપિલનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલના પત્રમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલના પત્રમાંથી, અધ્યાય બાર, કલમ ત્રણથી તેર. મને મળેલા અધિકારને જોરે હું તમારામાંના એકે એક જણને કહું છું કે પોતાને વિશે રાખવો ઘટે તેના કરતાં ઊંચો ખ્યાલ રાખવો નહીં, પણ ઈશ્વરે દરેકને જે પ્રમાણમાં શ્રદ્ધા બક્ષેલી છે તે જ પ્રમાણે ઘટતો ખ્યાલ રાખવો. એક શરીરમાં જેમ અનેક અવયવો હોય છે, પણ બધા અવયવોનું કામ સરખું નથી હોતું, તેમ આપણે અનેક હોવા છતાં ખ્રિસ્તમાં એક દેહ બનેલા છીએ અને આપણે દરેક જણ એકબીજાના અંગો છીએ. ઈશ્વરની કૃપા પ્રમાણે આપણને જુદી જુદી બક્ષિસો મળેલી છે. એટલે પૈગંબરી વાણી ઉચ્ચારવાની બક્ષિસ મળી હોય તો શ્રદ્ધાના પ્રમાણમાં રહીને તેનો ઉપયોગ કરવો. સેવાની બક્ષિસ મળી હોય તો સેવા કરવી. ગુરુએ બોધ કરવો, ઉપદેશકે ઉપદેશ આપવો, દાતાએ ઉદારતાથી દાન કરવું, અધિકારીએ ખંતપૂર્વક પોતાની ફરજ બજાવવી અને પરગજુ હોય તેણે હસ્તે મોંએ દયાના કાર્ય કરવા. પ્રેમમાં દંભ ન હોય. બુરાઈથી દૂર રહો, ભલું હોય તેને વળગી રહો. એકબીજા ઉપર ભાઈના જેવો ઉમળકા ભર્યો પ્રેમ રાખવો. માનની બાબતમાં એકબીજાને અદકા ગણો. પ્રયત્નને મંદ ન પડવા દેશો. આત્માની ધગશ સતેજ રાખજો. પ્રભુની સેવામાં મંડ્યા રહેજો. તમારી આશાને જોરે ઉલ્લાસમાં રહેજો. સંકટમાં ધીરજ રાખજો. પ્રાર્થનાને વળગી રહેજો. પુણ્યજનોની જરૂરિયાતો પૂરી પાડવામાં મદદ કરજો. અતિથિનો સત્કાર કરવા તત્પર રહેજો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય નવ, કલમ પાંત્રીસથી આડત્રીસ. મબલક ફસલ. આમ ઈસુ યહૂદીઓના સભાગૃહમાં ઉપદેશ આપતા, ઈશ્વરના રાજ્યના શુભ સમાચાર ફેલાવતા અને બધી જાતની માંદગી અને બધા રોગો મટાડતા બધા શહેરોમાં અને ગામડાઓમાં ફરતા હતા. લોકોની સ્થિતિ જોઈને તેમનું હૃદય દયાથી ભરાઈ આવ્યું. એ લોકો ભરવાડ વિનાના હેરાન પરેશાન અને લાચાર થઈ પડેલા ઘેટા જેવા હતા. ત્યારે તેમણે પોતાના શિષ્યોને કહ્યું, ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનારા થોડા છે. એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.